એટલે આ નવા નવા નંબરથી ફોન આવતા હોય. હલો, એ તું કાપી નાખે ધમકી ના લે. અરે તાર તાકાત તો આવતી રહો, ખબર પડે. હા, ફોન મેલ.
અલ્યા તારી, આ મારા ભાઈ અમથાને ધમકી કે નહીં આવી છે કાપવાની? હવે મારા ભાઈને આ કોક થઈ જાય શું કરશું? મારા ભાઈને કેવું પડે ગોમમાં? મારા ભાઈને એક એક ભાઈને ભેળા કરવા પડશે મારે. મારે ફટાફટ જવું પડશે હવે મારે. ઓ ધુરાભાઈ, ધુરાભાઈ,
તો ચેમાં ઉડતા ઉડતા આવે આપણે શું કોઈ?
અલ્યા મારે કો આની પડે. ઓલા આપણે અમથુભાઈ નહીં રહ્યા?
ઓય ઓય,
અલ્યા એને ફોન પર ફોન ધમકીઓ ચડી આવ્યું, કાપી નાખવાની ધમકીઓ આવી રહી છે.
કાપી નાખે.
અલ્યા ઓવે,
આ ચિત્તો બેઠો હોય તો અમથાબેન ચિયો અડે? હા,
અલ્યા અડે ગોળી તમે લાકડી લો ખાલી ફટાફટ.
અલા લાકડીની જરૂર નહીં ઓય.
અલ્યા ભાઈ ભેળા કરો ફટાફટ.
આ ચિત્તાના ખાલી હાથ જ કાપે છે ઓય.
હા તો તમે ફટાફટ તૈયાર તો હું આવું.
હા હેડો.
હા જલ્દી આવજો ફટાફટ.
એ હા.
એ ના ભાઈ, ઓમાં ફટાફટ ફટાફટ આવ.
પણ શું છે આટલે આકલા શું છે?
અલ્યા ગજબ થઈ ગયો ગજબ.
પણ શેનો ગજબ છે?
અલ્યા ઉલાન મારી નાખશી મારી.
કોને?
અલ્યા અલ્યા અમથો ભાઈ નહીં રહ્યા, એ ધમકી આપી ફોન પર કાપવાની. તમે તૈયાર તો ફટાફટ હેડો.
અલ્યા મારા રહેતે ઉધી એને ચિયો કાપી
અલ્યા આપણો ભાઈ છે ને મારી નાખશે જીવ. તમે ઉતાર કરો ફટાફટ હેડો હેડો.
ઉતાવળ એટલે તરત જ આવું એમ.
અલ્યા નેકળો ફટાફટ હેડો, ફટાફટ નેકળો. હેડો ભાઈને બોલાવો પડશે ફટાફટ હેડો ફટાફટ.
મારે આ ધોતિયાને લેડ્યું નહીં પાછું.
અલ્યા ધોતી જો હાલ હેડો તમે ફટાફટ.
હા, આખી જિંદગી ડરણે અમારે દળાવા જવાનું, કોને અમારે ભરી આવવાનું, તો બહેરન લાય છે શું કમ શીખો. આ જિંદગી આદમીને વખા વખા આખો દાડો.
અલ્યા પોપટ,
એ એ એ પોપટ પોપટ હેડ.
ઓ બોલો બોલો, લે શું ધોકું વધારે બોલો
ધોકું, આ ધોકું દેખાય તને?
બોલો બોલો, શું કહો કે ને?
પેલા ઝઘડો છે.
ઓલા અમથા ભાઈને ફોન પર ફોન આવ્યા છે, ધમકીઓ આવે છે કાપી નાખવાની.
અલા ઓલો ઘેર આવશે મારવા તો આપણે ભાઈ શું કામ ના હેડ.
ઓહો, વાત સાચી.
અલ્યા ગોમમાં એક ભાઈ જતો રહે પછી શું કરશો? પછી મોટું નહીં બતાવી કો તમે.
હેડો, હું આવું પણ દહીણું દણી આવો ઘેર છે નહીં.
અલા દયણા ચીડી ચમ પડ્યો હતું.
ખાયા પર તું આ
ઓલો જતો રહે તું ખા. હા અલા ડોશી કા
એટલે પણ ડોશી ગાડી મેં લોટ ના ઘેર ગયું.
અલ્યા ડોશી બીજી લાવતી તું.
એ વાત સાચી. હેડો,
ડોશી થી બીવાય છે.
ઓલો ઓલો ભાઈ એકલો છે, લડો ઓલા ધૂળાની મિલે ડબ્બો થઈ.
હાડો એ મિલ હેડો.
પોપટ તું ફટાફટ ડબ્બો મિલો.
હા મિલ જો.
મેલ દે ફોટો.
ધૂળા ધૂળા આ ધૂળા. અલ્યા અલ્યા તૈયાર નહીં છો હજુ તું?
અલા હજુ સુધી તૈયાર નહીં
અલા હું તમારી વાત જોઈને બેઠો હતો.
એટલે વાટું જોવાનું હોય.
તૈયાર થાય ફટાફટ.
આ ખાલી આ કેમ આવ્યા તમે?
આ શું
આ દોધથી બટકા ભરીને મારજો અહીંયા.
મારા લાવો કોક, લાવો કોક, ઘઉં કોક લાવો કોક.
ભોગાયો?
અલ્યા તમે તો લઈ રહ્યો.
અલ્યા આ ચિત્તાનો તો ખાલી પંચર કાપી છે.
અલ્યા એની
ઓય
એ
નાક બગ ભરાઈ જાય એની હોમે લઈને આવશે હથિયાર.
પંજા પંજા ભાઈ
પેલો હમે જો
ફટાફટ
હથિયાર લઈને આવશે તો.
હથિયાર લડે, પંજો પડ્યો છે ભોય તમારો ભાજી.
લે ફટ ફટ ફટાફટ.
અલ્યા હા ભાઈ હા, આવી ગયો યાર. અરે હા, પણ 10 મિનિટમાં તમારે હું ખેતરમાં પોકું જ બસ ને, આપણે પોણી વાળવાનું જ છે, મને ખબર.
એ ભગા, શું આમ ભમતો રહેશે જો આખા ગોમાં ખબર રાખે નહીં રાખતો તું?
શું થયું?
અલા ઓલો આપણે આમ તો નહીં રહ્યો, એને ફોન ઉપર ફોન ધમકીઓ કેટલી આવી હતી તો શું મારી નાખવાની ધમકીઓ કાપી નાખવાની?
હા, હે શું હાલે ધમકીઓ આવી?
અલ્યા એ તો હવે કયો તો મને શી ખબર, હું મારા કોને કોને હોભળ્યું તું બોલો.
હા તો તમે જાતા હો યાર, મારે તો પોણી વાળ્યું હોય.
તમારે ક્યાં આવવાનું?
ઓ ભાઈ, તારે આવવાનું? એટલે ભયા ભેળો નહીં રહેતું?
અલ્યા ભાઈ પેલો, અલ્યા ભૈયા ભેળું રહેવાનું વાત સાચી છે, પણ મારા પેલો પોણી વાળો ફોન કર કર કરે હે.
આખી જિંદગી શું પાણી વાર વાર કરો? હેડો લ્યા, ભાઈને ઝઘડો છે, ભાઈ વગર નહીં આવો,
ફોન કરી ના પાડી દો.
હે પોણે તો પછી વાળા હે ઓએ. પેલા ભાઈ ભેગા રહો ને તો પોણે પછી વાળા હે ઓએ.
હો તમે હેડો ફટાફટ હેડ દો.
કોક દાડો તારા ઘરે આવીને ઉભું રહે તો કોઈ આવશે?
કોક દાડો ભાઈઓ ભેગા રહો.
હા પણ તારે ઝઘડો થાય કોઈ આવશે નહીં પાછું હવે.
એકલા પડ્યા હશો પછી.
એટલે ભયા ભેળા રોમ
અલ્યા વાત સાચી, પણ હવે મારા પેલા શું કેવું કહો હવે?
અમે બધા કોમ મેલી મેલી ના નહીં દેખાતું.
આ દેખો તો, આ દેખો, આ તો ધોકો લઈને છે ને નીકળ્યા હતા. ઓલા ભાઈ અમથા હારું ને હારે અમે.
એટલે આમ તો ગમે એવો તો ભાઈ છે.
તો હું ફોન કરી, હા ઉભા, હા કશું હતો નહીં, હું ફોન કરીને ના પાડ દઉં બસ.
હા ના,
હા કરી દો ફટાફટ, કરી દો ફોન.
હવે અરે મોને તો મને કુદાડો પોણી નહીં આલે હીરો
એટલે
અલ્યા તમે ભલે ના
યાર.
ના શું હાલે?
આવડતો ફોન કરી દો, ફોન કરો ફટાફટ.
ના શું ના
હા ફોન કરું, ઉભા રહો. હલો કરશનભાઈ, હવે મારું ઓળશું મારા મેળ આવે એમ નહીં, મારે થોડી મેટર થઈ ગઈ છે. હોય યાર, આ તો આ આપડે પસાર રાખો, કોઈ વાંધો નહીં. હાલ પેલા હાલ દો, પેલા માગતા હતા અહીંયા પોણી. હવે હાલ તો કોઈ વાંધો નહીં હો, મારા મેટર થઈ ગઈ, હું આવી કોઈ એમ નહીં હવે. હારું હારું, એ હારું, લો હડો લો
હેડો મેલો ફોન મેલો ફટાફટ.
લે અડધો
હડો લો હડો, શું દાવાનું?
જોરાભાઈ ઘેર જાવ ફટાફટ. જોરાભાઈ ને બોલાવા છે ઈ તો છે મેન આપણે ગમનો વાઘ છે જોરો ભાઈ તો.
હારું હડો.
હેડો તમે.
અરે હા ભાઈ હા, અલે હવારના તમે ફોન કરી વાત કર કર કરો છો યાર. કહું રે ભાઈ હું આવું આવું કો ના નહીં પાડતો, પણ 1000 રૂપિયા એક રૂપિયો ભાડું ઓછું નહીં થાય. હા ના ના, મારે સેટિંગ જ ના આવે ભાઈ. 1000 રૂપિયા તો પાટણના હેડી છે, એનાથી એક રૂપિયો નહીં થાય ભાઈ. 1000 રૂપિયા હું નહીં આવું હોય. હા હા, પણ નેકળો તરત જ. હવે આ ગાડી છે મારું એટલી વાર છે.
એ જોરાભાઈ,
લઈ ગયો છું.
અલા જોરાભાઈ
અલા જલ્દી લઈ લો, જલ્દી લઈ લો, બે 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 ફટાફટ.
હાલો હાલો, જલ્દી ફટાફટ.
અલા રિક્ષા લઈ લો, રિક્ષા લઈ લો તમે ફટાફટ.
ફટાફટ ફટાફટ
એટલે એ આ મારા ભાઈઓ બધા લાકડા લઈને આવ્યા છે મારા ઓળશે.
અલ્યા હેડો અલ્યા મેટર થઈ ગઈ, Matter matter.
મેટર થઈ ગયું, આવું આવું તો છે. શેની મેટર છે?
અલ્યા મેટર થઈ ગઈ, હેડો કન.
એટલે પણ એ
તમે જવા દો પછી કઈ મેટર હેડો
લેવા દેવા વાળા શેની મેટર થઈ છે?
અલ્યા મેટર ખતરનાક થઈ ગઈ હે.
અલ્યા પેલા અમથા ભાઈને કોક ધમકી આવી છે ફોન ઉપર, કે
ઓય
કાપી નાખવાની.
કાપી નાખવાની ધમકી આલે છે. ચિયો મારો ઓળજો ખતરનાક છે, તે આપણા ગામમાં આવીને કાપી નાખવાની ધમકી આલે હીરો.
એટલે પણ તમે પહોંચી વળા નથી લ્યા.
અલ્યા એટલે અમે એકલા હતા, તમે શું કરશો તાન?
એટલે અભી આવશે અંગત ના નહીં પણ એમ
તમે ભાઈઓ છો કે ભેળા?
હા તો
આ તો રિક્ષા લઈ લો, હેડો ફટાફટ હેડજો, તમે રિક્ષા લઈ લો.
એવું મારું શું થયું?
રિક્ષા લઈ લો ફટાફટ હેડજો.
એટલે પણ એ ભગા 1000 રૂપિયાની વર્ધી છે મારે ભાઈ. હવારોનો પેલો ભાઈ ધણી 100 વાગ્યાની વાતનો ફોન કર કરે છે અને મારે જવું પડશે ભાઈ. 1000 રૂપિયાની વર્ધી છે મારે. હોય
ઓ ભાઈ ભાઈ, અરે 1000 રૂપિયા મહત્વના કે ભાઈ?
અરે ભાઈ મહત્વ ના પણ એમ એવું તો કઈ શું થયું મારું ઓળશું?
અલ્યા ઓલા ઘેર આવીને
અલ્યા પેલો કાપી નાખશે ઘેર આવીને તો શું તમે તમારી આ 1000 રૂપિયા તમે શું કરશો તમે?
અલ્યા તો મારા ભાઈઓ તમે શું કમાવશે? કોઈના કાપે તો
અલ્યા અમે તો જાશે, પણ તમે શું કરશો પછી?
તમે હેડો, તમારી જરૂર છે વધારે.
તમને 1000 રૂપિયાની જ પડી છે. 1000 રૂપિયા માર જોડે લઈ જાજો. હું આલીશ, માર જોડે લઈ જાજો 1000 રૂપિયા.
હું આલી લડો.
પૈસા મતલબ મરી જાઓ શું યાર?
લે હેડો હવે, હેડો.
ફટાફટ કરો, ફટાફટ કરો.
ફટાફટ જવા દો, પેલા અમથાબેન ઘેર જવા દો.
ફટાફટ જાઓ ફટાફટ.
અલ્યા
જાઓ, ફટાફટ જાઓ.
આમ તો મારો વર્ષો છે ને ભાઈ, નવા નવા ઝઘડા ઓરીને જ લાવે, કોક કર્યું છે ગામમાં અને મારો વર્ષો. અરે તમે એ ભગા અમે કહેતા આમ તો હમ આઈડિયા આવેલો છે.
શું હે?
જીવો હોય તોડી જ નાખો છે.
અલ્યા તારી
આમ તો ભાઈ ના આવ્યો.
તમને મારવા નહીં આયા અમે, તમને મારવા
શું છે? શું છે? શું છે?
તમે બીવો છો કેમ?
ગભરો મત, ગભરો મત, તમારો નહીં
ચિંતા મત કરો, અમે બેઠા છે લ્યા.
અમે આ ભાઈ શું કામના?
અલા ભાઈઓ ભેળા છે, ચિંતા મત કરો.
એટલે ભાઈઓ તો ભેળા, પણ હું છે એમ તો કહો.
અલ્યા, શું શું છે?
એટલે એ મૂર્ખા, તું અમને નહીં કઈ કહેતો? તું અમને
અલ્યા તમે ચિંતા ના કરો, અમે બેઠા ને તો ઘડી છે ને કોઈની તાકાત જ નહીં.
એટલે આ તમે શું કહો?
પણ તમે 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 બંધ થઈ જાઓ, તમે હે ને તમે ચિંતા જ ના કરો. તમે નહીં બેઠા.
તમે કોઈ હાથ જ ના અડાડી કે અમે બેઠા
બધા ભાઈઓ તમારા.
એ કોણ હતું? કોણ હતું ખાલી? કોણ હતું?
હા, કોણ હતું એમ
કોણ હતું ખાલી? કોણ હતું?
પણ હા, હું કહું મને ખબર નહીં.
પણ તમે હે ને તમે અમે બેઠા ને તો ઘડી છે ને કોઈની તાકાત નહીં આપણા ગામમાં આવીને કોઈ તમને ઓગળી અડાડી દે.
અલ્યા પણ વાત હું છે એમ તો કહો મને.
એટલે પણ એ આ હથિયાર લઈને એમને તારા માટે આયા છે મૂર્ખા.
આ કના હારું લાયા છો?
એટલે હું એક વાત કરું, આ હથિયાર હું એ લેતા આવું ને તમારે કોઈને વાત હોય ને હું એ હોય આવું તમારે.
અલ્યા, કુકનો વાત કે તારા વાત હારું આયા છો?
લે આ તારી.
આમ બેઠા બેઠા ના આવે.
એટલે મને તો કોઈ વાત ની ખબર નહીં, તમે બધા વાત વાત કરો છો.
મને ઉભા રહો. એક વાત મને કોઈ ખબર પડતી નહીં યાર.
મને ખબર હતી આ તમે મૂર્ખા બધા મૂર્ખા, તમે કોક ને કોક લોચો માર્યો છે રે.
આયા તો આમ કરે યાર.
વાતમાં કશું નહીં હોય. અરે આ કશું કોઈ નહીં કર્યું હોય કોઈ નહીં હોય.
ઉભો, ઉભો. તો બેઠો હોય એટલે કે તમે હાથ કોણ અડાડે?
એટલે ચિત્તો હક બલાડી હોય, પણ મને તો કોઈ વાત જ નહીં મારા ઝઘડાની, તો પછી હું વાત કરું એમને એમ તો હું.
આ પંજો ખાલી આમ પંજો ભરો ને તો હમણાં ખાઈ જવું હોય.
અલા ભાઈ ઉપર સંકટ છે તો ભાઈને ખબર નહીં, બોલો.
એટલે પણ જી વાતનો સંકટ.
અલ્યા યાર તમને ખબર નહીં, આ જેડો ભાઈ એમ કહેતા હતા મને, આ બધાને અમને ભેગા કર્યા છે, એના માટે ભેગા કર્યા છે કે તમને કોઈક ધમકી વાળો ફોન આવ્યો તો તમને કાપી નાખવાની ધમકી આલી છે.
હા?
હવે આ લાકડી લઈને હું ચમ આવ્યો છે?
હવે અમે બેઠા હોય, અમે બેઠા હોય, અમે તમારા ભાઈ બેઠા હોય તો ઘડી તમને ચિયો કાપીએ કે તાકાત
આ પાવડો લઈને ચમ આવ્યો છે?
કોઈની તાકાત છે નહીં.
બહારની વાત છે.
ઉભા રહો, ઉભા રહો. ભાઈ તી ચાર મને મારા મોઢે એવું અભલ્યું કે ભાઈ તમારા ઝઘડો છે એક વાત.
એટલે આમ તો ભાઈ હું હવારમાં બધા જતો હતો અને તમે ફોનમાં વાતો કરતા હતા ને કે કાપો તો કાપી નાખો, આવી જા ઘરે મારે. તો પછી મૂકું મારા ભાઈ ઉપર જોખમ છે તો મારા ભાઈ ભેળા કર્યા.
તો તમને અમે કોઈ કાપવા ના દો ને.
અલ્યા અલ્યા, તમને બધું ઊંધું સમજાય છે.
કેમ?
હા, ચમ?
અલ્યા, તું એ બુંડા હું આમ કરે છે?
ચમ, મેં શું કર્યું એમાં? કોઈ ખોટું કર્યું છે અમે?
અલ્યા તારી કોઈ ઉઘાડ તો વાત ન પાડો એમને. હું તમે બધા આમ લાકડી બાકડી લઈને નીકળ્યા છો.
મને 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 ખબર જ હતી.
અલ્યા વાતની ચોખવટ કરો છે શું?
છે શું ઈ પેલા કહો.
અલ્યા ભાઈ,
શું વાતની ચોખવટ કરો?
તમારા ફોન નતો આવી ગયો કે પેલા મને તમે એમ કે તમારા ફોનમાં એમ કહેતો હતો ભાઈ કે મારા ઘરે આવીને કાપી દે, તમને કાપવાની વાત કરતો હતો.
આ તો હું ફોનમાં બોલતો હતો. અલ્યા તારી, તું તો બધે બાપતો બાપતો ફરે છે.
આ જોજો હવે આ શું બાપ્યું કો મી?
એટલે શું બાફ્યું એમ કે બાફ્યું?
અલ્યા તમે શાંતિ રાખો.
અલ્યા પણ ચોખવટ કરો ને યાર, ચોખવટ કરો.
એમાં વાત શું હતી, મારે 2 મહિનાનું લાઇટ બિલ બાકી હતું, બરાબર છે?
હા હા હા
ત્રીજો મહિનો ચાલતો હતો, મારે 1800 રૂપિયા ભરવાના બાકી હતા.
હા.
હવે હેલ્પર નો ફોન આવ્યો તો એ એમ કહેતો હતો કે તારું લાઇટ કાપી દો, તો મેં એમ કીધું કાપી જા, તાકા તો આવી જતું કીધું.
અલ્યા તારી
તારી
મને ખબર હતી.
જેણિયા, મારા પેલા કણ પોણી વળતું તું.
આ બધું
અલ્યા એ પણ મારી ભૂલ નથી લ્યા, પણ મારે સમજવામાં ભૂલ થઈ છે મારે.
અલ્યા
વાત પેલા બધી વાત પેલા મારી વાત સાંભળો પેલા બધા.
તો નક્કી કરાય,
આ બધા પોતપોતાનું કોમ મિલી મિલીને આયા છે.
એ શાંતિ શાંતિ ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
અલ્યા પણ તારે પૂરું વફળવું તો જુએ નહીં, એને પૂછવું તો પડે કે નહીં યાર.
નક્કી તો કરાય કે નહીં?
અલ્યા મું કીધું ક્યાં પૂછાવ, ભાઈ ઉપર સંકટ આવે, ભાઈને કીધું પૂછું ને ભાઈને ભેળા કરવું.
અલ્યા મારા પેલા ખેતરમાં પોણી વળે, આમ હું પાવડો લઈને હંગાત આવ્યો,
એટલે અમુક ખૂંટા
અલ્યા
અલ્યા તને ખબર પડતી નહીં.
વાળતો વાળતો આવ્યો છું.
અલ્યા હવે તમે પોણી વાળો હવે શું કામ છે ભાઈ? ભાઈ
આ જોરા ભાઈ ને 1000 રૂપિયાની વર્ધી ખોરવરાઈ એમાં ને એમાં.
એ ના ના ના, વર્ધી નહીં ખબર, બધા ભાઈ ભાઈ રૂપિયા કાઢો.
એટલે અમે હાલશે,
એટલે અમે છે ને હાલ
તો કોણ છે?
આ જણા
આ જાણો ભાઈ હાલશે.
આ છે ને હાલ છે.
ચલો ભાઈ આલશી.
જેડો ભાઈ તો એ
અલ્યા હું છે ને
એ ભાઈ ઉભા રહો. કો અમે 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 હે ને કોઈ આ બધું ભેગું નહીં કર્યું, આ બધું લઈને આયા છે ને આ જણો ભાઈ લઈને આયા છે.
હવે
આ બધા પોતાનું કામ મિલીને આયા છે.
અમે અમારો કોમ મારા હોય ખેતરમાં પોણી વળતું તું, હું આ પોણી વાળવા નહીં રહ્યો, હોય એના કહેવાથી આવ્યો છું.
એ અમારે ખુદનું કામ બગાડી બગાડીને આયા હતા.
મને આ બધા લેવા આયા છે.
હેડો હવે જડાબેન કોઈ કેવું નહીં.
લે
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એક વાત તો જાણકારી મળી તો ભયમાં આપણે હા ફારો.
અલ્યા હમ આ હમ ફારો આપણે મોના પણ ભાઈ
હા, એ વાત
રદનું
જોરાભાઈ ગમે એ વાત હોય ને તો એનો હે ને નિર્ણય લેવો પડે,
વાત
નક્કી કરવું પડે.
નક્કી કરવી પડે, સમજ્યા ને?
બરાબર છે. હા જેડાભાઈ ડાયરેક્ટ તમારે એમને ના આવરે હો પાછું.
પણ હું તો કીધું મારા
એમને એમ ડાયરેક્ટ હે ને
હોવે.
ભાઈ ઉપર કીધું જોખમ આવ્યું છે, કીધું મારા ભાઈને પેલા ભેળા કરું પછી કીધું ભાઈને કહું.
વાત ના નક્કી કરવી પડે, પછી બધા ભેળા કરો. એમને એમ ડાયરેક્ટ અડધું ઓફળીને તમે તોડી ના હેડશો તમે.
અરે આ મને તો હની તને ચી ખબર નથી નહીં પડતી. આપણને ખબર ઘણી વાર કે આ ઓમ આવ્યું આવ્યું તે
આરે અમે જિંદગીથી અડધું બોલે છે, કોદાળો આખું તો બોલતો નહીં, તો તને
એ વાત હાચી.
મૂર્ખું છે, મૂર્ખું આવ્યું મૂર્ખું છે.
ખબર નહીં, તને ખબર નહીં પડતી.
ઓવે
તું ફોનમાં વાત કરે તાણ તું નહીં કહી શકતો ભાઈ લાઇટ બિલ તો બોલીએ કે નહીં બોલી શકતો?
પણ એટલું બોલતે બોલતે તો મારો ફોન કપાઈ ગયો, હમલે કાપી નાખશે, એમાં મારો ગુનો.
કાપી નાખું કાપી નાખું.
એટલે આમથા મજૂરો મજૂરો કરતા મૂર્ખા હપ્તા સડી તમારે આ લાઇટ બિલ કપા આવે છે વાત કરે છે. મજૂરો મજૂરો કરવા નહીં પડી રહ્યો ઘરે મારા ઉડશે ને.
એટલે આ પણ મારા બે બે તો હપ્તા આવે છે
અરે હપ્તા તો વધારે હોય છે, અમારે હપ્તામાં જિંદગી જાય છે. એના પર તમે થોડું લાઇટ બિલ કપાઈ નાખો વાત કરે ગોડા.
બધું
એટલે પણ આખું હાથમાં તો બધું બાફી તો જાણે, બધા મને કેમ બોલવું કરો તમે?
જેને તમે વાપરી તો એને તો આવવું પડે વાત કરો છો યાર. એ વળી હું એવું છે મારું
પણ ના, આ જણાની ભૂલ કેવરાય, એને બધું નક્કી તો કરવું પડે
ઓય
ના
કે
ભાઈ ઓયને નક્કી કરવું પડે, ભૂલ તો ઓયની છે અને ઓયની છે. આરે અડધું બોલે છે, આરે અડધું ઓપડી છે.
એક કામ કરો હવે, ઓય ને બોઠા ઓય બે બે બોઠાવા
એક જેવા સી બેન બોઠા
ના વાંધી
અને અગર મારા 1000 રૂપિયા બીજી વાત છોડો તમે.
1000 રૂપિયા તમારે 1000 રૂપિયા લેવા છે ને, આ જણા ભાઈ બહાર લઈ લો.
ના ના.
લઈ રહ્યો.
અમે કોઈ ભેગા નહીં કર્યા, જણા ભાઈએ ભેગા કર્યા છે, તમે તાર પકડો ને લઈ લો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.